જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં જ છું. તો આ છે મારો નવો vlog. તો આ નવા vlogમાં બધા અંત સુધી જોડાયેલા રહેજો. અને મેં તારીખ છ માં જોયું હતું તો મને ખબર પડી કે દિવાળી ઓરી આવી ગઈ છે, તો આપણે જે કપડાં ખરીદી કર્યા હતા એ કપડાં આપણી પાસે આવી ગયા છે અને હવે આપણે એને સિલાઈમાં દેવાના છે. એટલે આવા ફ્રેશ નવા હીવીને આપણને આપી દઈ, તો આપણે જલ્દી એની દુકાને જવું અને આ સિલાઈ માટે દઈ દેવું. તો હવે આપણે નીકળીએ છીએ દુકાન તરફ કપડાને માપ દેવા, અને કપડાની ઠેલી હોય ત્યારે લઈ લીધી છે. હવે આપણે આ કપડાની દુકાને પહોંચી ગયા છે. આ છે ઉપર કપડાની દુકાન, આ આપણી સોસાયટીની અંદર જ છે. અને આ શેઠ આપણા જાણીતા છે. કા શેઠ, કેમ છે બધા મજામાં ને? મજામાં છે. અને શેઠ એનું કામકાજ શરૂ રાખે છે, કપડા હીવવાનું શરૂ કરી દીધું. અને એક શેઠ અહીંયા બેઠા છે. શેઠ, આપણા કપડા દેવાના છે તો કેદી હીવાય જાય? કાપડ જોઈ લે તમે, એવું છે એમ ને? એટલે શેઠ આપણા ફૂલ જાણીતા છે, કેમ કે આપણે અહીંયા જ કપડા હીવવાનું હોય, જે દી દિવાળી આવી જાય એટલે તેથી આપણે કપડા લઈને પોગી જાય છે. મારા વખતે જે માપ આપ્યું હતું એ માપ ગોતવા માટે શેઠે આખો ચોપડાનો થપ્પો કાઢી લીધો અને એમાંથી એક ડાયરી બહાર કાઢી લીધી છે. તો એની ડાયરી આવી ગઈ છે, ધૂળ ધુહાણ થઈ ગઈ આખી ડાયરી. તો હવે આપણે કપડાનું માપ દઈને ઘેર આવી આવ્યા છે. ને આ છે એનું બિલ, છસો રૂપિયાનો મેમો છે આપણો બિલનો. તો છસો રૂપિયાનું બિલ છે અને શેઠે કીધું છે કે બે ત્રણ દિવસમાં સીવાઈ જાય એટલે લઈ જાય. તો આપણે બે ત્રણ દિવસ પછી કપડા લઈ આવે. અને આપણા ધુબીબેન જાય ને ડ્રોઈંગ નો બહુ શોખ છે, મને પણ ડ્રોઈંગ નો શોખ છે. હું ધીમે ધીમે ડ્રોઈંગ શરૂ કરી અને વિડીયોમાં બતાવી. તો ધુબીબેન અટાણે જે ડ્રોઈંગ દોરી છે હું તમને બતાવું. તો ધુબીબેન એની ડ્રોઈંગ દોરે છે અને આ કાનુડો દોર્યો છે. ધુબીબેન, તમને ડ્રોઈંગ દોરવાની મજા આવે ને?
હા હો, બહુ જ.
ઝીકવા મીંડી ફાકા હો, મોટા મોટા જો જો. એટલે ધુબીબેન દર વખતે એમ કે જાની હવે જાની હવે, એટલે મારો મારો રોસ્ટ કરી નાખે, એટલે મજાક ઉડાડે. એટલે આપણે કોઈ દી એનો મજાક ઉડાડવાનો છે, એટલે તમે વિડીયોમાં બન્યા જ
बेटा, तुमसे ना हो पाएगा।
રહેજો. અને હવે અટાણે મારમાં બપોરના બાર વાગી ગયા છે, બતાવું તમને. અરે બાર તો નહીં પણ એક વાગવા આવી ગયો. એટલે અટાણે મારમાં રાંધે છે, તો એ શાક ને રોટલા કરે છે. મમ્મી શું કરો છો?
રોટલી બનાવ, લોટ બાંધવો છે તો.
હવે લોટ જ બાંધો, રોટલી કરો એમ ને? તો અહીંયા લોટ બધો આવી ગયો છે, સામાન આવી ગયો છે, પાણીનો ગ્લાસ ખાલી આવી ગયો છે, એક ગ્લાસ ભરે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ ફોટા ગોતવા માંડી છે, કેમ કે એને ડ્રોઈંગ નો શોખ છે એટલે. અને આપણે અસાઇનમેન્ટ લખવા બેસી ગયા, કારણ કે આપણે કોલેજમાં અસાઇનમેન્ટ જમા કરાવવાની છે એટલે. તો આપણી અસાઇનમેન્ટ લખાઈને થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે આપણે એને સબમિટ કરાવી દેવું કોલેજમાં. અને અત્યારે આપણે ગણપતિનો નવમો દિવસ છે, તો આપણી હારીમાં રાસ ગરબા છે, તો એ જ તમને હું બતાવી. તો આ છે આપણા ગણપતિનો માંડવો અને આ છે છપ્પન ભોગ ધરેલા ગણપતિને. તમે જોઈ શકો છો લાડવા, પેંડા ને કેક ને, તો એમ કરીને ટોટલ છપ્પન ભોગ છે ગણપતિને ધરેલા.
તે આ સોસાયટીના લોકોએ બધા ભેગા મળીને અને ગણપતિને અને રીધિ સિદ્ધિને તૈયાર કર્યા છે, તમે જોઈ શકો છો. તો ગણપતિના નવમા દિવસના કારણે અમારી સોસાયટીમાં રાસ ગરબા હતા એવું મેં તમને આગળ કીધું હતું, પણ એવા બનાવ અમુક બન્યો છે કે જેના કારણે મેં રાસ ગરબા ન લઈ શકું, તે માટે હું તમને સોરી કહેવા માંગુ છું.
તો બસ મિત્રો, આજના vlogમાં એટલું જ. મળશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.